હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે તારીખ 21 અંતર્ગતના જે સોની લીવ એપ ઉપરના HINT hint અંતર્ગતના પાંચ પ્રશ્નો, જેના પ્રત્યેકના 100 100 માર્ક્સ હોય છે, ટોટલ 500 પોઈન્ટ્સ આપણને મળવાપાત્ર થતા હોય છે, જે પ્લે અલોંગ સેક્શનમાં આપણા સ્કોરિંગમાં વધારો કરવામાં ખૂબ મદદરૂપ થતા હોય છે. તેના પાંચ પ્રશ્નોના હું તમને જવાબ આપી દઉં છું, કારણ કે મેં મારા પાંચ પ્રશ્નોના જવાબ રાત્રે જ આપી દીધા હતા અને રાત્રે ખૂબ મોડું થઈ ગયું હોવાથી હું એનો વિડીયો બનાવી શકેલી નથી. એટલા માટે મિત્રો, મને જે ત્રણ પ્રશ્નો યાદ રહ્યા છે અને પાંચેયના જવાબ યાદ છે તે હું તમને લોકોને જણાવી દઉં છું. તમે લોકો એ પ્રમાણે પોતાના જવાબ સોની લીવ એપ પર જઈને HINT hint સેક્શનમાં જઈને ટીક કરી શકો છો અને તમારા સ્કોરમાં વધારો કરી શકો છો. જેમાં મિત્રો, પ્રથમ પ્રશ્ન હતો, સુંદરવન કયા રાજ્યમાં આવેલું છે? જેનો સાચો જવાબ છે બી, પશ્ચિમ બંગાળ. ત્યારબાદ મિત્રો, બીજો પ્રશ્ન છે, પ્રથમ પરમાણુ ભઠ્ઠી કયા રાજ્યમાં અને કઈ જગ્યા પર ચાલુ કરવામાં આવેલી હતી? જેનો સાચો જવાબ છે બી, તારાપુર, મહારાષ્ટ્ર. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, CEO પૂછેલા છે, જેમાં બી આન્સર આવશે. નામ મને ભૂલાઈ ગયું છે, પણ આન્સર સાચો જવાબ બી છે. ચોથો પ્રશ્ન મિત્રો, સવાલ મને ભૂલાઈ ગયો છે, પરંતુ તેનો સાચો જવાબ સી આવશે. ABCD અંતર્ગતનો સી એટલે કે ત્રીજો ઓપ્શન સાચો છે. અને છેલ્લો અને પાંચમો પ્રશ્ન, જેનો પ્રશ્ન પણ મને ભૂલાઈ ગયો છે, પરંતુ તેનો સાચો આન્સર સી, ABCD અંતર્ગતનો સી, ત્રીજો ઓપ્શન સાચો આન્સર છે. મિત્રો, આના આન્સર તમે બપોરે 2 વાગ્યા પહેલાં દઈ શકો છો. 2 વાગ્યા પછી તમે આન્સર નહીં દઈ શકો, તો જલ્દીથી હિન્ટ અંતર્ગત તમારા સાચા આન્સર આપી દો અને કેબીસીને લગતી તમામ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ મહાદેવની કૃપાને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.